નમસ્કાર મિત્રો મિત્રો यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે એવી સંસ્કૃતિની આજે વાત કરવાના છે કે તેજસ્વી પ્રતિભાઓને હણી નાખવાની બહુ સારી સંસ્કૃતિ આ દેશની અંદર ચોક્કસ વિચારધારા દ્વારા વિકસાવવામાં આવેલી છે અને આ વ્યવસ્થાના ભાગરૂપે યુગો યુગોથી આ પ્રક્રિયા ચાલી રહી છે. ભારતની અંદર ઓપન યુનિવર્સિટીના જન્મદાતા, ભારતમાં ઓપન યુનિવર્સિટીના જન્મદાતા એકલવ્ય જેવી પ્રતિભા પોતાના વાલા શિષ્યથી આગળ ન વધી જાય માટે એનો અંગૂઠો કાપી દે અને એક ગુરુત્વના નામે લાંછન એવા દ્રોણાચાર્ય દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું, જેની પર સુત પુત્રનું લાંછન હતું. એવા એકલવ્યનો શિક્ષા આપવાનો, એમ કે તું ક્ષત્રિય પુત્ર નથી માટે તને શિક્ષા ના આપી શકાય એવા બહાને પરશુરામે એને અપમાનિત કરી એની અવહેલના કરવામાં આવ્યો. એટલે આ સંસ્કૃતિનું આ લક્ષણ છે. આપણે જે વિચારધારાની વાત કરીએ, સંસ્કૃતિનું આ લક્ષણ છે કે તેજસ્વી પ્રતિભાઓનું કઈ રીતે હણી નાખ્યું. પરંતુ ભારતની અંદર ભારતનું બંધારણ અને કાનૂન એવું રક્ષણ આપે છે એટલે આવી પ્રતિભાઓને સીધે સીધી હણી નથી શકાતી, પરંતુ એનો કઈ રીતે પ્રતાડિત કરવામાં આવે. અને આજે આપણે એવા એક તેજસ્વી પ્રતિભાનું જે હનન થયું એની વાત કરવી છે. આજે સત્તરમી જાન્યુઆરી, આજથી થોડાક એકાદ દાયકા પહેલા સત્તરમી જાન્યુઆરી બે હજાર સોળના દિવસે ભારતના એક તેજસ્વી વિદ્વાન રોહિત વેમુલાના આત્મહત્યા કરવા માટે સત્તાવાળાઓ દ્વારા શિક્ષણ સંસ્થાના જે સંચાલકો હતા અને સરકાર મળી અને જે આયોજન કર્યું અને એના કારણે સત્તરમી જાન્યુઆરી બે હજાર સોળના દિવસે રોહિત વેમુલા નામના એક હોનહાર છાત્રનો આત્મહત્યા કરવા મજબૂર થવું પડ્યું. એટલે રોહિત વેમુલા આંબેડકર સ્ટુડન્ટ એસોસિએશન નામની એક જે સંસ્થા હતી એની સાથે સંકળાયેલા હતા. એમએસસી કર્યા પછી એ પીએચડી પીએચડીના છાત્ર તરીકે હૈદરાબાદ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરી રહ્યા હતા અને યુનિવર્સિટીના સત્તાવાળાઓ એને એટલો પ્રતાડિત પ્રતાડિત કર્યો કે એણે આવું અંતિમ પગલું ભરવા આ મજબૂર થયું. પરંતુ આખો ઘટનાક્રમ શું હતો?
ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરની અંદર કટ્ટરવાદીઓએ લઘુમતી કોમ ઉપર જે હુમલાઓ કરવામાં આવ્યા હતા એ અત્યાચારોની એક ડોક્યુમેન્ટરી ફિલ્મ હૈદરાબાદ યુનિવર્સિટીના કેમ્પમાં ત્રીજી ઓગસ્ટ બે હજાર પંદરના દિવસે પ્રસારિત કરવામાં આવી. ત્રીજી ઓગસ્ટ બે હજાર પંદરના દિવસે એક ડોક્યુમેન્ટરી ફિલ્મ જે ઉત્તર પ્રદેશના અંદર મુઝફ્ફરનગરમાં કટ્ટરવાદી લોકોએ લઘુમતી ઉપર કરેલા હુમલાની ફિલ્મ હતી અને પ્રસારિત કરવામાં આવી. એટલે એના કારણે એન સુનિલ કુમાર નામના એક ઈસમે ફેસબુક ઉપર બહુ ખરાબ પોસ્ટ લખી અને એ પોસ્ટના કારણે દલિત છાત્રો અને બીજા વિદ્યાર્થીઓ મળી અને આનો ખૂબ વિરોધ કર્યો. આ વિરોધ કરવાના કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એન સુનિલ કુમાર દ્વારા રોહિત વેમુલા અને બીજાની ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી. ખરેખર એ લોકો નિર્દોષ હોવા છતાં એમની ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી અને આ ફરિયાદના આધારે આ ફરિયાદના આધારે બંડારુ દત્તાત્રેય નામનો સંસાધન મંત્રીની જગ્યા ઉપર બેઠેલા એક માણસે સ્મૃતિ ઈરાનીના પત્ર, છ પત્રો, એક કરતા વધારે છ પત્રો લખી અને આંબેડકર સ્ટુડન્ટ એસોસિએશનના આ છાત્રોના સામે પગલાં લેવા દબાણ કર્યું. એના કારણે છ નવેમ્બર બે હજાર પંદરના રોજ રોહિત વેમુલા અને બીજા ચાર છાત્રોનો સસ્પેન્ડ કરવામાં આવ્યા. સસ્પેન્ડ તો કરવામાં આવ્યા, સાથે સાથે એમને કોલેજમાં પ્રવેશબંધી પણ ફરમાઈ દેવામાં આવી. એટલે રોહિત અને એના બીજા જે મિત્રો હતા એ યુનિવર્સિટી કેમ્પની બાજુમાં એક તંબુ લગાવી અને ત્યાં આગળ રહેવા લાગ્યા. પરંતુ રોહિત વેમુલાને પીએચડીના સ્કોલર તરીકે મળવા પાત્ર શિષ્યવૃત્તિ રોકી દેવામાં આવી, એટલે એનો પ્રાણવાયુ એનો અટકાય, એનું ઓક્સિજન અટકાવી દેવામાં આવ્યો. કારણ કે એના જીવવા માટે, એને ટકી રહેવા માટે, એના અભ્યાસ કરવા માટે અગત્યની વસ્તુ એની શિષ્યવૃત્તિ હતી. એટલે સતત આર્થિક નાણાભીડ, માનસિક ટોર્ચરિંગ અને ખોટી અને એક કરતા વધારે ખોટી ફરિયાદો એની ઉપર દાખલ કરવા, આના કારણે રોહિત વેમુલાને આત્મહત્યા કરવા માટે આ લોકોએ મજબૂર કર્યો. એટલે આ એક જ અત્યાચાર નતો, આ પછી તો આ ઘટનાના સમગ્ર વિશ્વની અંદર ખૂબ પડદા પડઘા પડ્યા. ભારતની અંદર ઘણી બધી સંસ્થાઓ અને સંગઠનોએ આનો વિરોધ કર્યો, દેખાવો કર્યા અને સાથે સાથે આવેદનપત્રો આપ્યા. પરંતુ આ જે લોહિતરસા લોકો હતા, રોહિત વેમુલાના જે લોહિતરસા લોકો હતા, એટલા એમને આટલેથી સંતોષ ના થયો. રોહિત વેમુલા દેહથી મરી ગયો, શું એના શરીરથી એણે આત્મહત્યા કરી લીધી. પરંતુ આ લોકો જે આ સંસ્કૃતિના ચોકીદાર હોવાના દાવા કર્યા, સંસ્કૃતિના રખેવાળ હોવાના, સંસ્કૃતિના વાહક હોવાના લોકો જે દાવા કરે છે ને, એવા દાવાના પ્રતિનિધિઓના આટલાથી સંતોષ નહોતો. એટલે સત્તર એક બે હજાર સોળના દિવસે રોહિતે આત્મહત્યા કરી એ પછી બીજા નવા અત્યાચારો આ લોકોએ ચાલુ કર્યા. એમાં સુષ્મા, જ્યારે વડાપ્રધાન થવું વડાપ્રધાન થવા થવા કરતા કરતા રહી ગયા અને હવે તો ગતા રહ્યા, એ સુષ્મા સ્વરાજે જણાવ્યું કે ભાઈ રોહિત વેમુલા એ તો દલિત નહોતો, નોન શેડ્યુલ કાસ્ટ હતો, આવું જાહેર કર્યું. બંડારુ દત્તાત્રેયે કહ્યું કે એણે સ્મૃતિ ઈરાનીના એક કરતા વધારે પત્રો લખી અને રોહિતનો અને બીજાઓનો સસ્પેન્ડ કરવા માટે એની સામે પગલાં લેવા અને એક કટ્ટરવાદી પ્રવૃત્તિ કરતો હોવાનો આક્ષેપો કર્યા હતા. પી મુરલીધરન નામના ભાજપના રાષ્ટ્રીય મહાસચિવે એવું જણાવ્યું કે ભાઈ એ માનસિક બીમાર હતો. પીએ જેણે એમએસસી કર્યું છે, એમએસસીની અંદર એ સારામાં સારા એ ટકાવારી સાથે ઉત્તીર્ણ થયા પછી પીએચડી કરી રહ્યો હોય, એના આ ભાજપનો એજન્ટ એવું કહે છે કે ભાઈ એ માનસિક રીતે બીમાર હતો. પછી તમને ખ્યાલ હશે મિત્રો, પેલા કૂતરાઓની એક પ્રકૃતિ છે કે કારણ વિના અથવા તો સકારણ સતત સતત ભસા કરવું. તમે ફોર વ્હીલર નીકળો તો ક્યારેક ક્યારેક તમે એવું જોયું હશે કે તમારે ફોર વ્હીલર પસાર થાય અને ચાર પાંચ કૂતરાઓ એની પાછળ અમુક ફૂટ સુધી દોડતા આવે, ભસતા આવે છે અને વળી પાછા વળી જશે. એટલે આવી જ જે પ્રકૃતિ છે ને કેટલાક માનવીઓમાં હોય છે અને એમાં સુબ્રમણ્ય સ્વામીમાં મને એવું લાગે છે કે આ કૂતરાઓ સાથે કદાચ હરીફાઈ કરી રહ્યા છે. એટલે એ સુબ્રમણ્ય સ્વામી તો અનેક વાદ વિવાદો એમના ચેલા નરેન્દ્ર મોદી સામે કરી રહ્યા છે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી સામે કરી રહ્યા છે. એમણે તો એવું રોહિત વેમુલાના આત્મહત્યાનો વિરોધ કરનારા હતા જે લોકો હતા ને એ લોકોની સરખામણી કૂતરાઓ સાથે કરી. એટલે એમણે કેમ ભારતની અંદર આટલા બધા પ્રાણીઓમાં કૂતરાની જ યાદ આવી, એટલે એમણે એ પ્રકૃતિનું એકબીજાનું અનુસંધાન હશે એવું લાગે છે. રોહિત આ જેણે આ કૂતરાઓ સાથે સરખામણી કરી એવા સુબ્રમણ્ય સ્વામીને માત્ર કૂતરાને જ યાદ આવી, એટલે એ પ્રકૃતિ સાથે એમનું કંઈક આત્મીયતા હશે એવું એમના વિધાનો અને એ જે વારંવાર વાદ વિવાદ સર્જી રહ્યા છે એની ઉપર લાગે લાગી રહ્યું છે. શ્રીવાસ્તવ એટલે દલિત છાત્રોને સજા અપાવવાની જે કમિટી હતી અને એ કમિટીના ચેરમેન શ્રીવાસ્તવને બઢતી આપી અને વાઇસ ચાન્સેલર બનાવવામાં આવ્યા. રોહિત વેમુલા અને બીજા છાત્રોના સસ્પેન્ડ કરનારા જે હતા શ્રીવાસ્તવ, એટલે આને એમને જે સજા આપવાની કમિટી નીમવામાં આવી એના શ્રીવાસ્તવ હતા, એને બઢતી આપવામાં આવી, બઢતી અપાઈ અને આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે એમને નિમણૂક કરવામાં આવી. આથી આગળ વધી આથી આગળ વધી રોહિત વેમુલા આ ઘટનાક્રમમાં સૌથી વધારે શંકાસ્પદ ભૂમિકા જેની હતી એવા અપ્પારાવ. અપ્પારાવને તો ત્રણ એક બે હજાર સત્તરના રોજ તિરુપતિ ખાતે છે ને ભારતીય નેશનલ કોંગ્રેસના એક કાર્યક્રમની અંદર મિલેનિયમ ઓફ મિલેનિયમ પલક ઓફ ઓનરના એવોર્ડથી આ ભાઈને સન્માનવામાં આવ્યા. આ બધા જ પાત્રો, આ બધા પાત્રો રોહિત વેમુલાની આત્મહત્યાની જોડે સીધા અથવા અપ્રત્યક્ષ રીતે જોડાયેલા હતા અને રોહિત વેમુલાના જવાથી આ બધા જ પાત્રો ખુશ થયા. સાથે સાથે પેલા ફિલ્મમાં, નાટકોમાં અમુક ડાયલોગ આવે છે, એવો એક ડાયલોગ એક ભાઈશ્રી બોલ્યા, મને ગોળી મારો, મને ગોળી મારો, મારા દલિત બંધુઓને ગોળી ના મારશો. આવો ડાયલોગ ડાયલોગ બોલનારા મહાશયને પાંચ દિવસ સુધી રોહિત વેમુલાની ઘટના બાબતે એક પણ શબ્દ બોલવાની તક ના મળી અથવા એમનામાં એ ઉદારતા નહોતી અને એ ઉદારતા ના હોવાના કારણે એમણે પાંચ દિવસ સુધી એક શબ્દ ના બોલ્યો. પરંતુ ગુજરાતના બનાવવામાં આવેલા મુખ્યમંત્રી, ગુજરાતના બનાવવામાં આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બીમાર પુત્રની ખબર લેવા અને ફોટો પડાવવાનો સમય મળી શકે છે, પરંતુ એક આવા હોનહાર છાત્રની આત્મહત્યા માટે સંવેદના વ્યક્ત કરવા માટેના બે શબ્દો નરેન્દ્ર મોદીને ના મળ્યા. પરંતુ રોહિત વેમુલાએ અને એની માતાશ્રી રાધિકા વેમુલાએ સ્વાભિમાનનો બહુ જબરો સંદેશ આપ્યો. આ સંદેશો જો એમના ધ્યાનમાં હોત તો પણ સ્વાભિમાન પર્વની ઉજવણી કરવા માટેનું એમણે એ એ દિશામાં વળ્યા ના હોત, કારણ કે રોહિત વેમુલાએ પોતાના આત્મસન્માન અને પોતાના સ્વાભિમાન બચાવવા માટે, આવા લોકોના તાબે ન થવા માટે એણે પોતાના દેહનું બલિદાન આપી દીધું. એણે પોતાના દેહનું બલિદાન, પોતાના આત્મસન્માન, પોતાના સ્વમા સ્વાભિમાન. અને રાધિકા વેમુલાએ એને આઠ લાખ રૂપિયા આપવાનો સરકાર તરફથી નક્કી થયું, એટલે એમણે નકારતા એમ કહ્યું કે આઠ લાખ નહીં આઠ કરોડ આપો તો પણ નથી જોઈતા, કારણ કે એ રાધિકા વેમુલાનું સ્વમાન હતું, એના મમ્મીનું આ સ્વમાન હતું, સ્વાભિમાન હતું કે તમારા એવા અમારે આઠ લાખ નહીં આઠ કરોડ નથી, અમે નકારી દીધા. એટલે ભાઈ શ્રી રોહિત વેમુલાને જે રીતે પ્રતાડિત કરવામાં આવ્યો અને એના આત્મહત્યા કાર્યમાં મજબૂર કરવામાં આવ્યો, એની અંદર આ સંસ્કૃતિના અનેક લોકો, અનેક પરિબળો, અનેક સંસ્થાઓ જવાબદાર છે. એક હોનહાર અને શા માટે આવું કરી રહ્યા છે? ખરેખર આપણે શબ્દોથી શ્રદ્ધાંજલિ આપણે રોહિત વેમુલાને આપીએ એ ખૂબ જરૂરી છે. શ્રદ્ધાંજલિ આપવી જોઈએ, પરંતુ આપણી શબ્દોની શ્રદ્ધાંજલિ એ પૂરતી એ એટલા માટે નથી કે આપણે આની અંદરથી બોધપાઠ લેવો જરૂરી છે, કારણ કે આ પરિબળો આમ કરવા પાછળ શા માટે આમ કરી રહ્યા છે? કે હવે એમણે ખૂબ તકેદારી રાખી છે કે હવે કોઈ પણ યુનિવર્સિટી, કોઈ પણ સંસ્થામાંથી એક આંબેડકર અથવા એક કાંશીરામ પેદા ના થવો જોઈએ. માનનીય સયાજીરાવ ગાયકવાડે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આપેલી શિષ્યવૃત્તિના કારણે સમગ્ર વિશ્વની વિચારધારામાં પરિવર્તન લાવનાર અને સમગ્ર વિશ્વના શોષિતો પીડિતોના રાહબર બનેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શિક્ષણના કારણે કરી શક્યા અને એ જ શિક્ષણના કારણે માન્યવર કાંશીરામે ભારતના રાજકારણની પરિભાષા બદલી નાખી. તો આવો આંબેડકર અથવા આવા કાંશીરામ ફરી પેદા ના થાય એની તકેદારીના ભાગરૂપે આવા છાત્રોને ઉગતા ડામી દેવામાં આવે છે. હમણાં ભિલોડા કોલેજના એક આદિવાસી યુવાનને એના ડ્રાઈવર સાથે વાતચીત કરવાના કારણે એના સંચાલકો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, ઢોર માર મારવામાં આવ્યો અને એના કારણે પોલીસ સ્ટેશનમાં, ભિલોડા પોલીસ સ્ટેશનમાં એ સંચાલક બારોટ મહાશયની વિરુદ્ધમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. પરંતુ એ આદિવાસી હતો માટે એને મારવામાં આવ્યો અને એવા અનેક આદિવાસી યુવાનો, અનેક અનુસૂચિત જાતિની યુવાનો, યુવતીઓને આ રીતે પ્રતાડિત કરી અને એમનો એમનું આયખું પકાવી દેવા માટે સતત સતત તકેદારી રાખવામાં આવે છે. એટલે મિત્રો, આ ચેનલના આમ વિડીયોને વધુ વધુ વાયરલ કરી અને રોહિત વેમુલાના આપણે બહુ સાચી રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સાથે સાથે એમાંથી બોધપાઠ કે આ પરિબળોની સામે વૈચારિક સજ્જતા કેળવવી ખૂબ જરૂરી છે. એમની સામે શસ્ત્રો લઈને લડવા જવાની એ વાત અને વિચાર કરવાની કોઈ જરૂર નથી, પરંતુ વૈચારિક સજ્જતા અને વૈચારિક સભાનતા એ આવનારી પેઢીઓ માટે જરૂરી છે. તમને યોગ્ય લાગતું હોય તો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો કોમેન્ટમાં જણાવશો તો એમાંથી મને કંઈક શીખવાનું મળશે. ફરી મળીશું, આવજો.